સાથે છેલ્લા પાંચેક વર્ષથી જોડાઈ છું અને ત્યાં સાંસ્કૃતિક મંત્રી તરીકે ફરજ બજાવું છું. મારું મૂળ વતન સહેરાવ અને હાલ હું બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં એઝ અ સેક્શન ઓફિસર ફરજ બજાવી રહી છું. અહીંયાથી જેમ સૂચના આપવામાં આવી કે ભાઈ, મહિલાઓને મોટિવેટ કરો, બરાબર? તો હું એમ માનું છું કે આપણા શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી પર કોઈ પણ પ્રકારની આપત્તિ આવી અને જે દેવતાઓ પણ એનું પરિણામ પામી નહોતા શકતા, ત્યારે ત્યારે એમને શક્તિની જરૂર પડી, બરાબર? તો આપણા આરાધ્ય કોણ છે? માતાજી. તો આ તો આપણા બ્લડમાં છીએ કે ભાઈ, શક્તિ સ્વરૂપા સ્ત્રી એ આપણી અંદર ઇનબિલ્ટ છે, બરાબર? માત્ર એટલું છે કે એની ઉપર થોડી ધૂળ લાગી છે, એને ખંખેરવાની જરૂર છે, બરાબર? તો આપણે આપણી જાતને મોટિવેટ કરવાની છે. એના માટે કોક તમને ખાલી એવું હોય કે એક સપોર્ટિવ રોલ તરીકે તમને મળી જવું જોઈએ કે જે તમને એક સ્ટેજથી અપર સ્ટેજ સુધી લઈ જવા માટે જોઈએ છે. તમને એક સીડીની જરૂર છે અને એ તમારી પાસે છે જ, માત્ર એ તરફ તમારે દ્રષ્ટિ કરવાની જરૂર છે. અને સ્ત્રી સશક્તિકરણ, હું એમ કહું છું કે સરકાર અત્યારે બહુ મોટા પાયા પર સ્ત્રી સશક્તિકરણ અભિયાન ચલાવી રહ્યા છે. તો હું એમ માનું છું કે પુરુષોની જવાબદારી, માફ કરજો બાપુ, અહીંયા કોઈ તરફ નહીં લગાવતા, બટ હું એમ કહેવા માંગુ છું કે પુરુષોની જવાબદારી શું છે? આર્થિક ઉપાર્જન. એમનો મોટે ભાગેનું પ્રોફેશનલ એમ હોય છે કે એમને આર્થિક ઉપાર્જન કરવાનું છે અને મહિલાઓ દરેક મોરચે લડે છે. ઘર સંભાળવાનું છે, બાળકો સંભાળવાના છે, સમાજને પણ સંભાળવાનું છે, બરાબર? સાથે સાથે કંઈ પણ સારી વસ્તુ ઘટના બને ને તો ઘરમાં પપ્પા હોય ને અથવા તો જેન્ટ્સ હોય, એ ક્રેડિટ એમ કહેતા હોય, મારો દીકરો જુઓ, અધરવાઇઝ મારી દીકરી જુઓ, આ લેવલ પર છે, આ સ્ટેજ ઉપર છે એમ. ખરેખર હું પૂછું કે તમે બધા અહીંયા છો, તમારા ઘરમાં તમારા દીકરા દીકરીને ભણાવો છો, એઝ અ હસબન્ડ તમારા એમની પાછળ કેટલું ધ્યાન આપે છે અને તમે કેટલું ધ્યાન આપો છો? તમારે ડબલ મોરચે લડવાનું છે, બરાબર? સમાજની સાથે પેરેલલ પણ ચાલવાનું છે, ઘરને પણ સંભાળવાનું છે. એટલે હું એમ માનું છું કે આપણે તો સશક્ત છીએ જ, પણ એટલું છે કે આપણો સમાજ એવો છે કે આપણે અહીંયા દરેક મહિલાઓ માટે ઘૂમટો તાણીને બેઠા છીએ. ઘણા એમ કહેતા હોય ઓર્થોડોક્સ છે, બરાબર? હવે સમાજ ઘણો આગળ નીકળી ગયો છે, દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી છે, તો તમારે થોડું સુધરવું જોઈએ, ઘણા કહેતા હોય. હું અત્યારે મારી સાથે મારા બે ભાણીબા રહે છે, તો મારા મોટા ભાણીબા છે એ ડોક્ટર છે, બીજા ભાણીબા છે એ ફાર્માસિસ્ટ છે. તો એ બંને મને માસીબા કહીને બોલાવે, એટલે સોસાયટીમાં કંઈ પણ હોય એટલે બધાની પછી એ માસીબા સંબોધન કરતા હોય. તો ઘણા બધા કહેતા હોય કે શીતલબેન, તમને એવું નથી લાગતું કે માસીબા સંબોધન કંઈક અલગ લાગે છે? આપણે સિટીમાં રહીએ છીએ તો આંટી કહેવું જોઈએ વગેરે વગેરે એમ, તો આ સારું નથી લાગતું. ત્યારે હું એમને એમ કહેતી કે જ્યારે તમે મારા સમાજમાં આવીને બેસો ને ત્યારે તમને સમજાય કે માસીબા શું છે, અમારા નામની પાછળ જે બા લાગે છે ને એનો મિનિંગ શું છે એમ, બરાબર? એટલે ક્યારેક આપણને એમ લાગે કે આપણો સમાજ બહુ પાછળ છે, અધરવાઇઝ આપણે બધા ઓર્થોડોક્સ છીએ અને આપણે બધાથી પાછળ રહીએ છીએ, પણ આપણે પાછળ નથી. તમે ક્યાંય પણ બજારમાં નીકળો અને તમારા માથા પર પલ્લું હોય, સાડીનું કવર કરેલું હોય, તો બધા તમને કેટલા માનથી જુએ છે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એ સમજાઈ જશે કે આ ક્ષત્રાણી છે, રાજપૂતાણી છે. એને આપણે ત્યાં આપણી જ્ઞાતિ અથવા આપણે કોણ છીએ એ બતાવવાની જરૂર રહેતી હોતી નથી. એટલે અહીંયા માથે જે પલ્લું ઓઢ્યું છે ને, હું એમ કહેવા માંગુ છું કે આપણને અહીંયાથી જેમ કીધું કે વહુઓ બહાર આવી છે, શીતલભાઈએ બહુ સરસ એક્ઝામ્પલ આપ્યું કે આજે વહુઓ બહાર આવી છે, અમુક સ્ટેજ સુધી પહોંચી છે, કેટલીક વહુઓને સાસરીમાંથી ભણવાની પરમિશન મળે છે, જોબ કરવાની પરમિશન મળે છે, ઘણા બધા સાસુનો સપોર્ટ કરતા હોય છે એમ. પણ એ જે સ્વતંત્રતા આપી છે ને આપણને, એને સ્વચ્છંદીપણામાં આપણે નથી રહેવાનું, બરોબર? આપણે સ્વચ્છંદી નથી બનવાનું. આપણને જે સ્વતંત્રતા આપી છે એ આપણી લક્ષ્મણ રેખામાં રહીને આપણે દરેક કાર્યો કરવાના છે. આજે હું મારી જ વાત કરું તો મારા શહેરાવ ગામમાં હું એક જ પીએચડી થયેલી છું. કદાચ મારા ગામમાં જઈને પૂછો ને તો મારા ચાર ભાઈ બહેનો છે, અમે ત્રણ બહેનો છે ને એક મારો નાનો બ્રધર છે. અમારા ચાર ભાઈ બહેનો જેટલું કોઈ ભણેલું નથી. શહેરાવ ગામમાં સૌથી પહેલું પીએચડી આખા ગામમાં મેં કર્યું છે અને as a class one officer એ શહેરાવ ગામની હું ફર્સ્ટ દીકરી છું. અને આજે મને ખૂબ ગર્વ થાય છે કે મને આટલો બધો સપોર્ટ જો મારા મમ્મીજી પપ્પાજી ન કર્યો હોત તો હું અત્યારે આ લેવલ પર ન હોતે. મને દરેક લેવલ, અને હું અત્યારે અહીંયા એ પણ ક્લિયર કરું છું કે મને ભણાવી છે, આ લેવલ સુધી પહોંચાડી છે, તો એ ટોટલી સપોર્ટ અથવા એ ટોટલી ક્રેડિટ હું મારા મમ્મીને આપું, કારણ કે ઓલવેઝ મારા પપ્પાજી ક્યારે પેરેન્ટ્સ મિટિંગમાં નથી આવ્યા, ક્યારે કોઈ દી પૂછ્યું નથી બેટા તમને ક્યાં પ્રોબ્લેમ છે, શું છે. પપ્પાજી એમનું અર્થોપાર્જનમાં રહ્યા, એમના ડ્યુટીમાં બિઝી રહ્યા એમ. પણ ભણાવવાથી માંડીને મોટિવેટ કરવા માટે ઓલવેઝ સપોર્ટ કર્યો હોય તો મારા મમ્મીજીએ મને કર્યો છે. હું તો એમ કહું છું કે મારા પપ્પા મારો કોન્ફિડન્સ છે, બરોબર? પપ્પાજીએ મને કોન્ફિડન્સ આપ્યું છે કે બેટા સમાજમાં ઊભું રહેવું છે, ક્યાંક લેવલ મેળવવું છે, બરાબર? તો હું કોન્ફિડન્ટલી કહું છું કે મારા, અને હું અમે ત્રણ બહેનો છીએ, અમે મારા ફાધરને આપ્યું છે, પપ્પાજી તમે જેટલી મોટી મૂછો રાખો છો ને, મારા પપ્પાજીની મૂછો મૂછોનો વર બહુ મોટો છે, પપ્પાજી જેટલી મોટી મૂછો રાખો છો ને એ મૂછોનો એક વાળ નીચો નહીં નમવા દઈએ એમ. અને આજે આ લેવલ પર અમે ઊભા છીએ.
આજ મારા સૌથી મોટા દીદી છે એ એચઆર મેનેજર છે, બીજા દીદી છે એ સ્કૂલમાં પ્રિન્સિપાલ છે અને હું as a class one Birsa Munda tribal યુનિવર્સિટીમાં સર્વિસ કરું છું. મારો નાનો બ્રધર પણ જનરલ મેનેજર છે, બરાબર? બધા અમે ભણ્યા છે, પણ એ ક્રેડિટ ઓનલી ફોર મમ્મી. એ જ રીતે હું એમ કહેવા માંગુ છું કે સ્ત્રીમાં ખૂબ શક્તિ ભરેલી છે અને તમારા બાળકોને કેવી રીતે કેળવવાને એની રિસ્પોન્સિબિલિટી પણ તમારી પર છે. અને જ્યાં સુધી એ સ્ત્રીની અંદર છે એ બહાર નથી બતાવતી, એ ઘરની અંદર ચૂલો પણ સંભાળે છે, સમાજ પણ સંભાળે છે અને બાળકોને પણ શિક્ષિત કરે છે, સાથે સાથે સંસ્કારોનું સિંચન પણ કરે છે. એટલે જ હું કહું છું કે આપણે આપણી સ્વતંત્રતાની સાથે એક લેવલ પર પહોંચ્યા પછી આપણે હમણાં કહ્યું કે પુરુષોની સાથે ખભો મેળવીને ચાલવાનું છે, બરાબર? ખભો મેળવીને ચાલવાનું છે, પણ હું એમ માનું છું કે આ સમાજ પુરુષ પ્રધાન છે, તો પ્રધાનત્વ તો પુરુષોની રહેવી જ જોઈએ. એ આપ પણ સ્વીકારો છો ને કે સમાજ પુરુષ પ્રધાન છે અને એમાં પ્રધાન કોણ રહેવું જોઈએ? પુરુષ જ, બરાબર છે? અને અત્યારે સરકારે લગભગ બે હજારની સાલમાં કાયદો કાઢ્યો છે કે દરેકના બાળકની પાછળ કોનું નામ હોય? પિતાનું, બરાબર? તો બે હજારની સાલમાં કાયદો કાઢ્યો છે કે જેટલું સમાનતા, સરકાર કેટલી બધી સમાનતા સુધી આગળ વધી છે એ જુઓ કે જેટલો અધિકાર પિતાના નામ બાળકની પાછળ લગાડવાનો છે એટલો જ અધિકાર માતાનું નામ પણ લગાડી શકાય. અને એનું જીવંત ઉદાહરણ પણ આપું કે મારા મોટા દીદી છે, એમના દીકરીની પાછળ મારા દીદીનું નામ છે. મારા મોટા દીદીની ડોટરનો બોર્ન ટુ થાઉઝન્ડમાં થયો હતો અને એ જ સમયે નવો કાયદો આવ્યો, બરાબર છે, કે તમે તમારા બાળકની પાછળ માતાનું નામ પણ લગાવી શકો છો. મારા ભાણીબાના પાછળ એમના મમ્મીનું નામ છે, બરાબર? તો આ બધા કાયદાઓ છે, સરકારે સ્ત્રીઓને ઘણા બધા અધિકારો આપ્યા છે, ઘણા બધા હકો આપ્યા છે. અને આજે આપણા સમાજમાં જોઈએ છે અથવા તો અધર સમાજમાં જોઈએ છે, ક્યારેક ક્યારેક મહિલાઓ એનો મિસયુઝ કરતા જોવા મળી રહ્યા છે. એ ઘણા બધાએ અનુભવ્યું હશે. એટલે આપણે આપણા કાયદાઓ, આપણા સંસ્કારો અને મર્યાદાઓને ધ્યાનમાં લઈને આ બધા કાયદાઓ, અધિકારો, હકોનું રીયુઝ કરવાના છે. એને ગમે તેમ આપણે યુઝ નથી કરવાના કે જેથી કરીને આપણો સમાજ ખોટી રીતે અથવા તો ક્યાંક ગેરમાર્ગે દોરાય અને આપણું સમાજનું નામ, સ્ટેટસ ડાઉન થાય. એટલે આપણા બધા અધિકારો છે એનાથી આપણે વાકેફ હોવા જોઈએ. હું તો એમ કહું છું કે સ્ત્રી સશક્તિકરણ અધરવાઇઝ તો વુમન્સ ડે એક દિવસ ઉજવવાની કંઈ જરૂર નથી. રોજે રોજ આપણા દિવસ છે, ત્રણસો પાસઠ દિવસ આપણા છીએ. ઘરની રાણી કોણ છે? આપણે. હા, બધા ઘણા એમ કહેતા હોય કે શું કરો છો? કાંઈ નહીં, હાઉસવાઈફ, બરાબર? તો હાઉસવાઈફની રિસ્પોન્સિબિલિટી કેટલી છે એ તો જુઓ. એને એક એક દિવસ રજા મળે એક કલાક માટે? તમને અત્યારે શીતલભાઈએ કીધું કે તમારે અહીંયા ટાઈમ કાઢવાનો છે, બીજું કાંઈ નહીં, ટાઈમ આપવાનો છે. એટલે કીધું મારા બાળકો છે, મારા હસબન્ડ છે, મારું ઘર છે, કંઈક ને કંઈક કંઈક ને કંઈક હોય જ એની પાસે જવાબદારી. એ કોઈ દિવસ રજા નથી પાડતી. તો સૌથી રિસ્પોન્સિબિલિટી વધારે કોની પાસે છે?
આપણી પાસે છીએ, બરાબર? ઘર ચલાવવું કઈ સહેલી વાત છે? છે સહેલી વાત? અવાજ નથી આવતો. હા કે ના તો બોલો. નથી સહેલી વાત ને? હા, તો પછી આપણે આપણી જાતને ક્યાંય ઊણી નથી ઉતરવા દેવાની અને સાથે સાથે એ પણ જાળવવાનું છે કે આપણે આપણી મર્યાદાને ઓળંગવાની નથી. એટલે ઇન શોર્ટ હું એમ કહેવા માંગુ છું કે મહિલા પહેલેથી સશક્ત હતી, છે અને રહેશે. માત્ર સ્વચ્છંદીપણામાં એને કન્વર્ટ કરવાનું નથી. અસ્તુ, જય માતાજી.
ખૂબ ખૂબ આભાર.